અમારે સુરતના ભાઈઓના હીરા ખોવાણા ને ત્યાં અહીંની માનતા કરી, સમજ્યા? કે એ લોકોની માનતા હીરા મળી ગયા અને માનતા અહીંયા ધરવા આવ્યા હતા. એટલે આમાં બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી આ કામ થાય છે.
તો મિત્રો તમે જોઈ શકો છો, જો આ વિશાળ જગ્યા પર એક વિશાળ ડેમ અથવા નદી છે અને જો એમની બાજુમાં જ જો આ જે કાંઠો છે અને સામે જે મંદિર દેખાઈ રહ્યું છે એ જ કાઠાવાળા મેલડીમાં કહેવાય છે. તો ચાલો આપણે દાદા પાસે જાણીએ આ કાઠાવાળા મેલડીમાં કઈ રીતે કહેવાય છે. તો દાદા, આ કાઠાવાળા મેલડી કઈ રીતે કહેવાના?
આ નદીને કાંઠે બેઠા ને એટલે એ જ નામ.
એટલે નદી કાંઠે બેઠા કાઠાવાળા મેલડીમાં કહેવાના એમ ને?
બસ, બીજું.
જય માતા, જય શ્રી મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે ફરી તમને નવી જગ્યા પર લઈને આવ્યો છું જ્યાં આપણે કાઠાવાળા મેલડીમાં બિરાજમાન છે. તો તમને હું કાઠાવાળા મેલડીમાં દર્શન કરાવીશ અને આ કઈ જગ્યાએ આવ્યું છે તે માહિતી આપીશ. તો વિડીયોમાં સંપૂર્ણપણે બનાવી રહેજો.
આનો ઇતિહાસ બહુ જૂનો છે અને અહીંયા કોઈ પણ માનતા માને ઠેઠ સુરતથી માનતાઓ અહીંયા આવે. એમાં અમારા ગામની હાવલિયાની દીકરી, એને પહેલાં કાંઈ નહોતું, પછી એ લોકોએ અહીંયા માનતા કરીને જો મંદિર બનાવ્યું ને એમાં પોણો ખર્ચો એણે આપ્યો, પૈસાનો જે કાંઈ હોય. અને ગામનાથી બહાર ગામ બધેથી માનતાઓ બહુ આવે.
તો આ બોર્ડ પરથી તમને લાગશે કે આ પૌરાણિક મંદિર છે. તો મિત્રો આ જગ્યા પર આવવું હોય ને તો આ તમે જોઈ શકો છો, આ આપણે શેડુભાર તરફથી રોડ આવ્યું છે, અમરેલીથી શેડુભાર અને શેડુભારથી આપણે આ ખીજડીયા રોડ, ખીજડીયા તરફ જવાનું છે. તમે આ ખીજડીયા તરફ જાઓ એટલે આવી રીતે તમને બોર્ડ જોવા મળશે. તો મિત્રો તમને આવી રીતે બોર્ડ જોવા મળશે કાઠાવાળા મેલડીમાં. તો ત્યાંથી આપણે જવાનું છે. બાજુમાં જાઓ તો એટલે અહીંયા તમને પુલ દેખાશે, એ પુલ પરથી આપણે જવાનું છે. તો ચાલો આપણે જઈએ આગળ. તો પહેલાં તો આપણે છે ને મા મેલડીમાંના દર્શન કરી લઈએ. તો મિત્રો આ છે કાઠાવાળા મેલડીમાંનું મંદિર. તો ચાલો આપણે જઈએ અને એમના દર્શન કરીએ.
જોઈ શકો છો, અહીંયા શ્રીફળ વધેરતા પહેલાં અહીંયા સાલોતરા ઉખેડવાનું છે. તો મિત્રો, આવી રીતે અહીં કંઈક સાલોતરા ઉતેરવાનું પણ સારી એવી ગોઠવણી કરવામાં આવી છે. તો મિત્રો, સાલોતરા અહીંયા જ ઉખેડીને આગળ જવું. મિત્રો, મંદિરના પગથિયા પાસે જતા પહેલાં જ તમને અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા આવશે. તો મિત્રો, શ્રીફળ અહીંયા વધેરવાનું છે. અહીંથી શ્રીફળ વધેરીને અંદર જવાનું છે. જય મા મેલડી. તો ચાલો આપણે દર્શન કરીએ. જય માતાજી, જય માતાજી, જય મા મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માતાજી, જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અખંડ દીવો પણ અહીંયા બળી રહ્યો છે. જો અહીંયા દિવેલ જો આ બધું અને આ અખંડ દીવો છે અહીંયા. જય મેલડી માતાજી, જય માતાજી, જય માતાજી, જય મેલડી. જય મા મેલડી. જો આવી રીતની કંઈક જગ્યા છે. તો મિત્રો, અહીંયા તાવા બનાવવા માટેની જગ્યા છે. જો સામે તેલ પણ દેખાઈ રહ્યું છે, વધે તે તેલ એમાં રાખવામાં આવે છે. તો મિત્રો, આ તમે સૂલ જોઈ રહ્યા છો અને અહીંયા વધારે હોય તો બહાર પણ સૂલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો, આ જો બળતણ પણ સારા એવા જોવા મળી રહ્યા છે તમને. તો મિત્રો, આવી રીતે બળતણમાં જ અહીંયા તાવો બનાવવામાં આવે છે. તો હવે આગળ શું છે તે જોઈએ. તો મિત્રો, આ તાવા માટેનું બકડિયું અહીંયા છે અને બીજા છે તે પણ તમને બતાવું. અહીંયા પણ તમને બે ત્રણ બકડિયા જોવા મળી રહ્યા છે. તો તાવા માટેના બકડિયા પણ અહીંયા છે. જો પાણીની પણ સારી એવી સગવડતા છે, જોવા મળશે. જો અહીંયા જો બે ત્રણ ચાર નળ છે, ત્યાં પાણીની પણ સારી એવી સગવડતા છે. આગળ આપણે જઈએ ત્યાં એક હોલ છે, જ્યાં પ્રસાદી લેવા માટેની સારી એવી જગ્યા વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આગળ જઈને તમને બતાવું કઈ રીતની વ્યવસ્થા છે અહીંયા. મિત્રો, આપણે હોલ તરફ જઈ રહ્યા છીએ. આ પગથિયા ચડીને આગળ જઈને જોઈએ કઈ રીતનો હોલ છે. જય મા મેલડી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ શેડ છે અહીંયા અને સામે એક રૂમ પણ છે, મોટો હોલ જેવો. તો મિત્રો, આવી મોટી જગ્યા છે અહીંયા, પ્રસાદી લેવા માટેનો હોલ બનાવવામાં આવેલો છે શેડ નીચે. તો મિત્રો, અહીંયા બેસવા માટે પણ સારી એવી સગવડતા છે, તમે જોઈ શકો છો. અને આ જો વિશાળ મેદાનમાં જો મસ્ત મસ્ત જગ્યા છે. આ જે આપણે હોલ જોઈએ તો તે આ મંદિર, આ આખું પટાંગણ છે માતાજી મેલડીમાંનું.
અને જેવા જ અહીંયા પાછળ આવો એટલે આ જો તમને એક વિશાળ નદી જોવા મળશે. આ કઈ નદી છે પહેલાં? આ તો મિત્રો ડેમ છે અને આ ડેમને કાંઠે જ આવી છે આ મેલડી માતાનું મંદિર. તમે જોઈ શકો છો, દાદા પણ અહીંયા જો દર્શન કરવા માટે આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ દાદા દિવેલ લઈને દીવો પૂરવા માટે આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. દિવેલ પૂરતા જે વધે તે આમાં અહીંયા જે વસ્તુ પડી છે એની અંદર દાદાએ તેલ નાખી દીધું. જય મા મેલડી. મિત્રો તમે જોઈ શકો છો લીમડા પાસે જો સકલી માટે આ બે પાણીના કુંડા પણ અહીંયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આપણે કાઠાવાળા મેલડીમાં દર્શન કર્યા. તો મિત્રો આ મંદિર તમને કેવું લાગ્યું તે જરૂર જણાવજો અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો જો તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. તો સારું, આવજો. જય માતા, જય મહાદેવ.